સિહોરમાં ભારત બંધની વ્યાપક અસર જોવા મળી. SC-ST અને OBC સંગઠનો મેદાને ઉતર્યા. સિહોર શહેરમાં SC-ST અને OBC સમુદાયના લોકોએ એકઠા થઈને દેશની સર્વોચ્ચ અદાલતે આપેલા ચુકાદાના વિરોધમાં અપાયેલા ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. જો કે દરેક સમુદાયના એકઠા થયેલા લોકોએ સિહોરમાં ભારત બંધના એલાનને સમર્થન આપવા માટે બજારોમાં નીકળ્યા હતા. બંધારણની વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હોવાના સાથે ભારત બંધના એલાનને પગલે સિહોરમાં SC-ST અને OBC સંગઠનો એકઠા થયા હતા. ત્યારબાદ સિહોરની બજારોમાં રેલી સ્વરૂપે ફરીને SC-ST અને OBC સમુદાયના સંગઠને વ્યાપારીઓને બંધ પાળવા અપીલ કરવામાં આવી હતી અને વ્યાપારીઓ દ્વારા તેમને સન્માન આપવા માટે દુકાનો બંધ કરી દીધી હતી. ત્યારબાદ SC-ST અને OBC સમુદાયના સંગઠનની આ રેલી મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી અને આ બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો કે કેટલાક વિસ્તારોમાં થોડા સમય બાદ ફરી દુકાનો ખોલી દેવામાં આવી હતી, જેને કારણે આ રાષ્ટ્રવ્યાપી બંધની સિહોરમાં મિશ્ર અસર જોવા મળી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
ભારતભરના દલિત સમાજ દ્વારા બંધ રાખવાનું જે એલાન આપવામાં આવ્યું હતું, એમાં સમસ્ત સિહોર દલિત સમાજ દ્વારા સહકાર આપવામાં આવ્યો છે. તમામ રાજકીય પાર્ટીઓ સહકાર આપ્યો છે, પોલીસ પણ અને પ્રેસના મીડિયાઓ જે સહકાર આપ્યો છે એનો હું આભાર માનું છું. અને આ તકે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી હતી કે દલિત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર પેટા અનામત આપવામાં આવે, જેના કારણે બે સમાજો છે વૈમનસ્ય ફેલાય અને બે સમાજના ભાગલા પડે એવું કૃત્ય છે. અને કોર્ટનું કામ એ કાયદો બનાવવાનું નથી, કાયદો બનાવવાનું કામ એ સંસદનું છે. આના વિરોધમાં અમે ભારતભરમાં બંધનું એલાન આપ્યું હતું, એમાં સિહોર શહેરે જે ટેકો આપ્યો છે એ તમામ લોકોનો હું આભાર માનું છું. અને આ જે જો કાયદો પાછો લેવામાં નહીં આવે તો આખા ભારતભરમાં અમે સંસદમાં પણ વિરોધ કરશું અને વિધાનસભામાં પણ વિરોધ કરશું.